જીધો આ ભોકો બારો હતો.
ગોદડા ફટાફટ કરી દાંત ના કાઢ.
લે ચીકર. આ તો વળખા કરે છે ને કાલ તો ગયો આ.
હા,
તે આજ તો આવીને કરું પોતાનું તો.
જો મુક્તાનું શું કામકાજ કરે છે, બેઠી ગોદડા કરવા મારે આવી બેઠી બેઠી હાવડે. જય માતાજી બધા મિત્રોને, કેમ છો? સ્વાગત છે ફરીવાર આપણા નવા વિડીયો સાથે. સવાર સવારમાં બ્લોગ સ્ટાર્ટ કરી નાખ્યો અને ઠંડો મસ્ત મજાનો મસ્ત આવે વાતાવરણ, કંઈક આજનું અલગ વરસાદ જેવું હોય. જુઓ અત્યારે વાતાવરણનો જુઓ કંઈક આવું વરસાદ, સરસ મજાનું અને ઠંડો પવન પણ એવો આવેલો. એ આપણે તો ખાવામાં આવતા સ્પેશિયલ બ્લોગ બનાવવા માટે. અને ગરમી હવે જઈ, બાકી અત્યારે મસ્ત મજાનો પવન આવેલો. અને કાલે ગયા ખરીદી કરવા માટે તો અહીંયા ભારે ગરમી હતી, પણ અત્યારે તો કંઈ નથી એવી ગરમી. મસ્ત મજાનો પવન છે ઠંડો. બસ આપણે અહીંયા બ્લોગ સ્ટાર્ટ કર્યો. અત્યારે સવારે આપણે જવાનું છે સાસરી. આ તો એટલે મારા સાસરે મુક્તાના પિયર, મારા સાસરે જ કહેવાય. જો આપણું ગામ અહીંયાથી શું દેખાય છે અને સુરત નારાયણ પણ જો પણ વાદળા આડે દેખાતા નથી. બાકી પવન જોરદાર છે અત્યારે. કંઈક આપણા ગામનો નજારો કંઈક અત્યારે આવો લાગેલો. વરસાદ થાય એટલે પાછો અલગ જ લાગે હોય. આગળ બનાવી વિડીયોમાં કન્ટિન્યુ જોડે. તો આપણી પાસે કંઈ બાઇક તો એવું કશું છે નહીં, એટલે હાલતા નદીએ પહોંચી ગયા હાલતા હાલતા. તડકો તો બધા થઈ ગયો પાછો. હવામાં સાવ ઠંડો પવન હતો વહેલો વહેલો. અત્યારે આપણે નદીએ પહોંચે. આપણા નદી અહીંથી આપણે ઘરથી 1.5-2 કિલોમીટર સિટી છે. ભારે ગરમી. કોઈ સાધન આવી ગયા થોડી સારું તો બાઇક આવે જ છે, પણ અત્યારે સુધી હાલીને જવું પડશે. ને જો નદીએ પહોંચ્યા, ક્યાં જાય તમને પણ ખબર જ છે. તો શું માહી એમના ભૂમિ એમના લુગડા કપડાં ત્યાં દેવાના, તેના માટે નદીએ પહોંચ્યા હે. ચાલો તો બન્યા રહેજો વિડીયોમાં, કન્ટિન્યુ રહેજો અને છેલ્લે જોતા રહેજો, કમેન્ટ કરતા જાજો. ફાઇનલી આપણે પહોંચી ગયા છો. નિવેશ હાય કે ચલો હાય કે દો. ઘણા દિવસ પછી આવ્યો કા નિવેશના વીડિયો. અને અત્યારે જો આપણે પહોંચી ગયા છો આ તો મુક્તાના પિયર, આપણા સાસરીએ. અને જો માહી અને રિયા અહીંયા હતા. હાય કહી દો ચલો, કેમ છો બધા?
હાય, કેમ છો?
મજામાં હશો? કહી દે.
મજામાં છો?
શું કરતા હતા કે તમે? અને ભણવા જવાનું તમારે?
હવે
હા હા, નિવેદ દાંત કાઢે. હા કે નિવેદ, હા કે આખા દર્પણે મૂક્યું. મસ્ત મજાના પોણા તો આવા વળી પાછા આપણે જતા રહીએ. મારી પાછળ પાછળ આવે નહીં. અરે અરે, પરસો લાઈનમાં લાગી હું. હા જો, હે તને હુઈ ગયો શું? હે શું કર્યો સમય હું તડકાનો
ખાલી હંપાય.
બાયો. મસ્ત મજાના પવન આવે, ઠંડો અહીંયા આવતો હવા માથે આપણે પહોંચી જવાય કે મૂકતા હજી હાજર નથી. જો અહીંયાથી મસ્ત હલમી જણા ગામ. ચલો હા કે તને તું એ હા શું કહે રે? હા, શું જાબુ છે કે? હા, જાબુ હે. પડશો હવે પાછો. અરે રિયા, પાછી રિયા. હા તો જો મસ્ત મજાનું વાતાવરણ ઠંડુ થઈ ગયું ને કે બાકી ખૂબ ગરમી હતી નહીં લઈએ પણ નહીં તો બોલવા દાયરો. બાકી ચાલો બને રહેજો વિડીયોમાં. અત્યારે આપણે તો ને કરતા નીકળે વીડિયો સારી એટલા માટે. હા, હરાગવાય હુકી ગયા ને અહીંયા તો ક્યાં ગયો આમાં હે થઈ ગયું બધા એમ હરાગવા જબર થયા હતા નહીં.
ફૂકી જાય હું
આહો, ચાહી નીકળી આશે તો
કાલે હાગે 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 હાગે.
માહીની અમારે તો માહી એમને ભણવાનું ચાલુ થઈ ગયું, અમારે ડ્રેસ દેવા નહીં માહી તડકો હે નહીં નિવેશ. હા, જો નિવેશ તો બહુ ખુશ થાય.
ગુજવા લઈ.
જો તો મુકતા કામ હવે આવતા એટલે ગયા હતા ઘરનું કામ બાજુ શું કામ ગયા પૂછી લઈએ.
લાકડા. જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં?
આગે ઊભી તો કે શું ખાવાનું બનાવ્યું?
દાળ.
તો બપોરા પણ રેડી કરી નાખે બધું દાળ બાર. નિવ્યા સમાજો ફૂલે રમેરો. તો વાગી ગયા છે 12, 12 વાગ્યાનો મસ્ત મજાનો વાતાવરણ ને અત્યારે કુલર ચાલુ હોય અહીંયા. નિવ્યા સાહેબ બેઠો. હાય કે દે, એ હાય કે દે. હા, આ બાજુ તાકી એટલે હાથ નાખ એ હાય કે દે. તડકાના ખાય પીને બેઠા નહીં થતું. હાય કે દે.
ચાલુ
ચાલુ હોય સાચું કે
આની ખબર ચાલુ ચાલુ.
કાલાથી પિયર આવતા રહ્યા નહીં.
દિવસ બોલ
એ હાય કે દે.
આજે કે આમ આમ કર દે, આમ કર દે,
ધરતી હાય કે જી. ધરતી ક્યાં બોલે જો શરમાય ધરતી તો. નિમેશ તું ક્યાં જી?
આમ
નિમેશ હાય કે
આમ કર દે, આમ કર દે.
ધરતી ક્યાં જી? હંતીજી.
અરે
ઓ
હવે ધરતી ધરતી આપણે પકોડી ખાઈ રહ્યું, શું અહીં બેઠી હોય ફોટા વાળા.
બબુ આમ
વાયરો જારો નહીં,
આમ
મસ્ત વાયરો.
નહીં તાર પપ્પા જાય રે બબુ, બબુ જાય રે.
હડો જાવ રો, હડો આબુ હે એ થતર આબાનું હાલ તૈયાર થઈ જવાનું આબાનું તો.
એ જીગો બોકો બાર વાજા
ગોદરે ફટાફટ કરી દાંત ના કાઢ.
લે ચીકર.
આ તો વળખા કરે રહી છે ને કાલ તો ગયો આ.
હા,
તે આજ તો આવીને કરું પોતાનું તો
આ તો
ખાધું બાધું મોડું ના થાય અમે કરું બધું ઘરમાં નરવા ના લાગે.
પતરી ના વાગે એમ કરતા કરતા ત્યાં જાવ કાપ્યો નહીં.
આમ થોડુંક પકડ કાકા.
આપણે તો ખાલી એમ થાય માહીને ભૂમિયા લુગડો સીવડાવવાના તેના માટે આવ્યા હતા કપડાં. બાકી પવન આજ આખા દિવસ ઠંડો છે ને મજા આવે એવો જો છે અત્યારે પણ. જો મુક્તાનું શું કામકાજ કરે છે, બેઠી ગોદડા કરવા માટે આવી, બેઠી બેઠી હાવડો બાંધેલી. મેં જો ગોદડા કરવા માટે આવી છે, કેમ બેઠી હોય. મસ્ત મજાનો અહીંયા પવન આવેલો. આપણે બસ એટલા માટે જ આવ્યા હતા કે માહી અને ભૂમિના કપડાં સીવડાવવા માટે નાખવાના હતા અહીંયા, કારણ કે શાળા જવાનું ઘણું તૈયાર થઈ ગયા. 6 દાડા પછી શાળા નિશાળો ખુલી જશે, તો અહીંયા ગોદડા કરવા માટે આવી કાપા પડી વાયરો આપણે વધારે ઉડે. જો ભારે વાયરો હે, ઠંડી જેવી ખાઈ લીમડા એવા હે, સરગવો ને બધું જો અહીંયા. બસ મિત્રો, આપણે ખાલી એટલા માટે આવ્યા હતા કે અહીંયા સાસરી કે જાય મુક્તા અહીંયા છે, થોડો કામકાજ માટે આવી છે. અહીંયા બધું કરવાના કામ કે સ્ટોક રાખેલ પડ્યો તો લાયા તેના માટે બનાવી નાખશે હવે, કારણ કે ત્યાં અહીંયા ટાઈમ મળે ને કામ કરાવવાળા કામ કરવાવાળા ઘણા હોય, એટલે ક્લાસમાં હોય અમારે બે ફોન થઈ ગયો. પછી આવતા રહેશે. જય માતાજી. એનું કામકાજ ચાલુ છે અત્યારે તો. જય માતાજી. સપોર્ટ કરી દો, લાઈક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો.